હા, ઘણા દાડે આજ તો મારા ભવ ભવ નો ભરથાર ભેગું થશે. આમ લાગુ તો શું પાછું મેં કીધું તો વાઘુન કે હું પેલે જે પહેરવા પેલો સરપંચમાં ઉભો હતો ને એ વખત.
સરપંચ,
હા બોલ છોકરા.
હા, સિક્કો મારી આલજો.
હા
સિક્કો મારી આલો, મારે કોલેજમાં ફોર્મ ભરવાનું તો.
કાલ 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 આજે તો હું થોડો બહાર જાઉં છું, બહાર જાઉં થોડું કોમમાં બહાર જાઉં છું.
પણ મારા આજ હાલવાનું છે કણ,
અલ્યા તમે તમારી નિહાળીઓ ભણી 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 તમારી જિંદગીઓ બનાવી છે, અમારી જિંદગીઓ નહીં બનાવવાની?
તો મારા આગળ નહીં જવાનું.
સિત્તેર વર્ષથી ઓઢો છું
પણ મને તો કરી આલો.
હું, મારા ડોશીને જોવા જઉં છું આજે, એ નહીં તમને ખબર પડતી. એ કાલ આવજે, કાલ મારી યાર હેઠ
કાલ છેલ્લા વાગે આવું?
કાલ આવજે ને ત્રણ ચાર વાગે, ત્રણ ચાર વાગે.
હા રે.
બસ પેલા પલ્યાન છોકરાને કહી દેજે એ કાલ આવ્યો તું પાછો, તેને કહી દેજે કે કળોબા સરપંચ ઘેર નહીં, આજ રજા ઉપર છે ગઈ હો.
સારું.
આજે કે આજે તો એવાને કંકુના કરવાના છે હો. લાગુ તો શું સરપંચમાં ઉભો રહ્યો તે દાડે કોટી પહેરી ત્યારે એ દાડે વટ પડી ગયો ને હું જીતી ગયો. અને આજે ડોશી જોવા જવાનું છે તે.
અરે વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ.
તૈયાર તૈયાર વાઘુભાઈ આવો. અરે તૈયાર તૈયાર.
સારું સારું. આમાં સહી સિક્કા મારી આલો ને.
સહી સિક્કા તમે કાલે તો તમે કીધું તું મને કે તમે સાત વાગે તૈયાર થઈને ઉભા થઈ જજો, હું સો વાગે ઉઠો આ જોયો કમ કમ્પ્લીટ
વાહ વાહ, સફાડી જોરદાર પહેરી છે.
લાગુ છું
એક પેન્ટ પહેરું તો મોહબ્બત
એ પહેરો પણ પેન્ટમાં લોસો પણ ઉંમર થઈ ગઈ ના કોમ ના એ બધું હડપ કે ભાઈ આપણે હેડે સહી સિક્કા મામલો તમે હું હજાર કરી આલી.
અમિતાભ બચ્ચન જેવું પેલું આપણું હજી ખુલ્લું ને. ના, હજાર રૂપિયા લીધા છે.
આપણે જોવા જોવા નહીં જવાનું.
જઈએ ને, શું ના પાડી? હજાર રૂપિયા લીધા છે સહી સિક્કા કરવાના. સહી સિક્કા કરી આલો.
સિક્કા
હાલો, પટી જાય એટલે પછી પછી નીકળી બાઈક લઈ.
કેટલો કા કરું
એક્ટિવા લેવું છે?
તમે ખાલી મને કયો વાન કયો, હું તો કહું લ્યો ટ્રેન કરવી છે સ્પેશિયલ, રેલગાડી કરવી છે, બોલો પાટા આપણા ઘરના ના ખાવ હું ના ઉતરે ડાયરેક્ટ સીધા જે ડોશી જોવા જવાનું છે એના ઘર આગળ ઉદી પાટા ના ખાવ, હું વાત કરો
વાન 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 ના, ટ્રેન નહીં કે પાટા પરથી ઉતરી જાય તો મળી જઈએ ને. હા તો વાંધો નહીં. હેલો, આ તો કરો ખરા. સહી સિક્કા કરી આલો.
નહીં થાય.
શા
લ્યો આ લ્યો જોરથી લાયા શીકણ આ લ્યો. અમે અઠિયાની કણ તો નહીં થાય, અમે અઠિયાના કદી જિંદગીમાં સહી સિક્કા હું નહીં કરી આલું.
કરી આલો. હજાર રૂપિયા લીધા છે.
તમે આ કેટલા લીધા છે?
હજાર રૂપિયા. ઓ તાળી, વાહ ભાઈ વાહ, રૂપિયા તો.
લ્યો હજારના બે હજાર, પણ એનમાં સહી સિક્કો નહીં થાય.